હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જ છે. જો આપણે થઈ ગયા છીએ તૈયાર અને આપણે જવાનું છે આજે આપણા ગામમાં છે મોટો ઉત્સવ અને આગળ પોથી આવવાની છે અને સપ્તાહ છે, એટલે આપણે છે ને હમણાં અહીંયા રોકાવા આવ્યા છીએ ગામડે. અને આપણે સેવામાં નામ લખાયું છે એટલે આપણે સેવા પણ કરવાની છે અને બહુ બધી મસ્તી કરવાની છે અને મારા ફ્રેન્ડની જોડે બધા જોડે રહેવાનું છે. તો આ વિડીયો કન્ટિન્યુ જોજો અને આજે અમે શું શું કરીએ ને. અને હા, અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ડેલી બ્લોગ જોવા માટે અમારા રોજને રોજ વિડીયો નવા નવા આવ્યા રાખશે. આ જો બધાય સર હવે જાય છે પોથીમાં. આ બધાય જો પોથીમાં જાય છે. તમારે બધાને પોથીમાં જવાનું છે ને. અને જો મારા કાકીની આ બધા મારા મમ્મીની બધા હવનમાં બેઠા છે અને આ કાકીની મારા મમ્મી બે હવનમાં બેઠા છે અને આ ભાભી બેઠા છે.
રામચંદ્ર ભગવાનની જય, હનુમાનજી મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય.
જો અહીંયા છે ને આમાં પોથી લઈ જવાની છે ને અહીંથી પોથી લેવાની છે આપણે.
એ તો અપંગ છે, પણ એ છોકરા ન હોય તો ભલે.
હા,
અપંગ છે ને, ઈ.
સાંભળે ઓછું, સાંભળે ઓછું છે અને અપંગ છે ઈ.
તો આ એનું હોય કે હા, બસ ઈ હશે.
એન છોકરાને. હા, એન છોકરાને.
તો જો આપણે અહીંયા બહુ મસ્ત.
આપણે જઈએ છીએ હવે હનુમાનજીએ. ત્યાં મળશું જઈને. અહીંયા આપણે ડેકોરેશન કેવડું મોટું સપ્તાહ સાંભળવાનું કર્યું છે. અને આપણું આ મંદિર છે. આપણે પાસે આવી ગયા હતા બધા પાસે દિલ્લા. જો આ બધા લઈ લીધા હતા. તો જો અમારા એ ગામમાં છે ને હવન ને એવું છે અને મારા મમ્મીની હવનમાં બેઠા છે અને જો આ બધા કેટલા બધા અહીંયા હવનમાં બેઠા છે બધા. અને મારા મમ્મી ને મારા પપ્પા ત્યાં બેઠા છે જો.
વિશ્વાનિદેવ સંવિતર્દુરિતાનિ પરાસુવા.
અંદર એન્ટર થશું.
આશ્રમમાં અત્યારે જગદીશ બાપુનું સન્માન એમને વધાવો.
છે ને અહીંયા જો બધા સેવામાં આવી ગયા હતા અને અહીંયા બેસી ગયા હતા જમવા બધા. બસ બસ. જો આપણે લોકો જમી કાઢીને અહીંયા આવી ગયા હતા. જમવાનું પાછા અહીંયા આગળ ચાલુ થઈ જશે, પછી અહીંયા થોડીક વાર સાંભળશું સપ્તાહને એવું. પછી જો આપણે છે ને સેવામાં રહી ગયા હતા અને આપણે રોટલીને એવું વેચતા હતા સેવામાં. અને જો અમારે ફ્રેન્ડ ને એ બધા છે ઘણા ખરા લોકો. પછી જો સાફ સફાઈ કરવા માંડ્યા હતા મારે ફ્રેન્ડ અને અમે બધા. તો આપણે સાફ સફાઈ કરી નાખીએ અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.